આપણા ચેનલની અંદર થોડો જ ટાઈમમાં મોનોટાઈઝ થઈ જશે અને એમાંથી પણ પૈસા આવવાના ચાલુ થઈ ગયા છે.
તો મિત્રો, જેની તમે બેસબરીથી રાહ જોઈ રહ્યા હતા,
આપણો જે ગાયુંનો વીડિયો છે પંચાવન હજારે પહોંચવા આવ્યો છે, એટલે છેટ વાં ચડવાનું હે બાય બાય. સાંજ પડી ગઈ, પબ્લિક ખૂટતી નથી. ગમે એટલું મથે તોય કાંઈ ચકલા થોડા બાદ થાય. તો અહીંયા જનાવર હોય એવું લાગે, ઝૂમ કરીને જોઈએ. હું મોજમાં હો ને ત્યારે ગાંડી ગીર જેવો છો. તો કેમ છો મિત્રો, હું છું વખત દરબાર અને સ્વાગત છે તમારા બધાનું મારા યુટ્યુબ વ્લોગની અંદર. અને મિત્રો, શું તમારો પ્રેમ, શું તમે મને પ્રેમ આપ્યો છે આ યુટ્યુબની અંદર, એની વાત જ જવા દ્યો સાહેબ. તમે ગાયુંવાળા વિડીયોને પચાસ હજાર સુધી પહોંચાડી દીધો છે, પચાસ હજાર વ્યૂ આવ્યા છે. અને જે શહીદ વીર જવાનનો વિડીયો મૂક્યો તો એ બાવીસ હજાર વ્યૂ આવ્યા છે. એમાં આપણે એક મહિના દિવસની મહેનત છે અને તમે શું એમાં શું અઢળક પ્રેમ આપ્યો છે એની વાત જ પૂછોમાં. અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે યુટ્યુબની અંદર એક જ મહિનાની અંદર તમે એક હજાર સબસ્ક્રાઈબર મારા પૂરા કરી દીધા છે. અને મિત્રો, સૌથી ખુશીની વાત એ છે કે આપણું ચેનલ મોનોટાઈઝ થવા આવ્યું છે. ચાર હજાર કલાક જે પૂરી કરવાની હોય એ પૂરી થઈ ગઈ છે, ખાલી અપડેટ કરવાનું જ બાકી છે. તો બધાનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર આપ બધાનો. આપણા ચેનલની અંદર થોડો જ ટાઈમમાં મોનોટાઈઝ થઈ જશે અને એમાંથી પણ પૈસા આવવાના ચાલુ થઈ ગયા છે. તો દિલથી સલામ આપ બધાને. તો મિત્રો, આજનો વ્લોગ છે એ બહુ મસ્ત જવાનો છે, કેમ કે અમારું નક્કી જ નથી અમે ક્યાં જવાના છે. અહીંથી સાસણ જીમણા જાય છે, દેવળિયા જીમણા. હવે ત્યાંથી ક્યાં જાય ખબર નહીં. અને રસ્તામાં એક મિત્ર આવે છે તો અમે બે જાય છે. જોઈએ મિત્રો, બ્લોગ તો બનાવવા આમ ફરવા ઘણી જગ્યાએ જવું છે, પણ તડકા પડે છે એની વાત પૂછોમાં એવા તડકા પડે છે કે ક્યાંય બહાર નીકળવાનું મન જ નથી થતું. અત્યારે સાડા પાંચ વાગ્યા છે સાંજના, ત્યારે નીકળીએ માન નીકળે એવું થયું છે, તોય તડકો તો ફૂલ જ છે. પણ ચાલો દેવળિયા જીમણા જાય અને મોજ કરીએ. હાલો,
ભાઈ
તો ભાઈ આવી ગયા છે અમારા. હાલો,
મોજ કરવા. આજ અમે તમને જેસીબી હાલી ગયો છે.
હું કે જેસીબી હાલી ગયું.
આજ મિત્રો તમને એવી જગ્યાએ લઈ જાઉં કે જ્યાં મેં જોયું નથી. ને હકીકતની વાત છે ને યાર, ભલે આપણે ખોટું જ ન કહેવાય ને.
તો મિત્રો, અમને ખુદને ખબર નથી ક્યાં જવાના છે. આ તો એટલા દિવસથી હે ને કામની વાહ એવા પડ્યા હતા કે એમ થયું કે હાલો ને આજ ફરી આવીએ થોડા. સાચી ને વાત?
સો ટકા સાચી વાત છે મિત્રો. એમાં એવું છે કે અત્યારે અમારે કોઈ પ્લાન હતો નહીં, ઓચિંતા પ્લાન બન્યો છે. પછી હવે કઈ પ્લાન હોય તો ક્યાં જવું એ ખબર પડે, પણ હવે પ્લાન વગરના ભાગ્યા હોય તો પછી હવે બધા બતાવીશું મસ્ત જગ્યા.
મજા એમાં જ આવે છે, પ્લાન વિનાનું થાય ને એમાં. પ્લાન સાથે થયું એમાં બહુ જામો ન પડે. શું કેવું તમારું?
વખત બોલો વાં તો કહેવત નથી કે હું પૂછો છો મુજને કે હું શું કરું, મને જ્યાં ગમે ત્યાં હું હરું ફરું.
હમ હા મોજ. હા તું આગળ જોઈજો, તું મારે યાર જોવામાં ન રહેતો ને ક્યાંક ભેગું થઈ જાય.
અંકુર કંઈક આવ્યું, અંકુર ફૂટે ક્યાંક, અંકુર ફૂટે.
અંકુર વિદ્યાલય આવ્યો.
यहाँ से अंकुर फूटते हैं और बड़ा सा वड़ वृक्ष होके फिर दुनिया पे राज करता है।
ભાઈ ભાઈ અંકુર સ્કૂલ છે ભાઈ અહીંયા, જબરદસ્ત બનાવી દીધી હો. જોયું ગીર
ओ मेरे
બધું લેવાઈ જાય તો હું મુજાણો. આતાની બેહું છે અહીંયા. જલંધર આવી ગયું મિત્રો, જલંધર. એક જલંધર પંજાબમાં છે ને એક અમારી ગાંડી ગીરમાં આવેલું છે જલંધર.
બધા જલંધરની તો ખબર નથી, પણ આ જલંધરમાં તમે આવો ને એટલે આત્મો તૃપ્ત થઈ જાય.
ઓહો આ જલંધર આવી ગયું.
કેમ ભાઈ ઇટકું શું થયું હોય છે?
પછી રાધે ફાર્મ આવશે.
કરશે છે અને કિસ ભાઈ અમારા કે અમારા આ જન્મ જ અહીંયા થયો હતો.
હા હા બરોબર છે. દેવળિયા ખુલ્લું જ છે ભાઈ, અને ખુલ્લું તો આપણે ખુલ્લું કરાવે,
ये कैसे बोल रहा है, ये क्यों बोल रहा है, तो ऐसा क्यों बोल रहा है? ભાઈ ભાઈ મેન ધક્કો ખાધો વસૂલ થઈ ગયો આપણો ભાઈ.
પૈસા વસૂલ જ કરીએ ને. આ બુકિંગ બુકિંગ બધું બંધ થઈ ગયું અત્યારે તો. અમે આમાં એમ આ બુક
શું છે
જોઈ લ્યો નજારો, જોઈ લ્યો. બાકી દેવળિયાનો સારું છે, નથી વાંધો એમ. એક અહીંયા છે
હમ
હરણિયું છે મોટું બધું,
ત્યાં
અહીંયા ઊભીને આપણે કંઈક મોજ કરીએ.
મોજે મોજ ને આપણે રોજે રોજ. મિત્રો, જેની તમે બેસબરીથી રાહ જોઈ રહ્યા હતા, જો આ નજારો.
હોય અને
તોડવાની મનાઈ છે
હા ફૂલ ન તોડવાનું હોય, સૂંઘવા માટે અહીંયા નાક લઈ જવાનું, તોડવાનું નહીં.
તો સૂંઘી તો શકાય. હા હા,
ખબર પડે? એક વૃક્ષને બનતા કેટલા વર્ષો લાગી જાય.
પણ ક્યાં વૃક્ષ તોડ્યું યાર, ફૂલ તોડ્યું હોય યાર, તો અહીં મારી પર કેસ તો બનાવી નાખી.
<laughs>
ખાલી જો
તમારે ફોટો શૂટ કરવામાં એમ બહુ મજા આવશે.
આ ફોટોશૂટના પ્લેસ મસ્ત છે.
હા હે,
જયદીપભાઈ છે, જયદીપ.
આખો દી ધૂળની શું કે જેસીબી હાંક્યું છે, પછી મગજને શાંત કરવા માટે એ દેવળિયા પાર્કે આવે છે,
અને હા, મગજને શાંત કરવા માટે દેવળી આવ્યા. બોલો,
એમ એક બે વખત કરે છે.
આવી કોઈને જાહો જલાલી હોય, મગજ શાંત કરવા દેવળી આવ્યા. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર ફરી એક વખત, કેમ કે એટલો બધી પ્રેમ આપ્યો ને યુટ્યુબ ઉપર. મને એવું નહોતું, ઇન્સ્ટાગ્રામ ઉપર તો તમે બધા બહુ વિડીયોને લાઇક શેર ને બહુ કરો છો, પણ આપણને એવું નહોતું કે યુટ્યુબ ઉપર એટલો પ્રેમ મળશે, પણ યુટ્યુબ ઉપર પણ અઢળક પ્રેમ મળ્યો છે. હજી તો મેં ખાલી દસ વિડીયો મૂક્યા છે તો આ ચેનલ મોનોટાઈઝ થઈ ગયું છે, અને એનો પણ હું વિડીયોઝ બનાવી થોડાક દિવસની અંદર એને હું જે સેટઅપ છે એ મોનોટાઈઝ કરી લઈ પછી. હવે એમાં શું છે, મારે તો અલગ અલગ વિડીયો બનાવવા હતા. હજાર સબસ્ક્રાઈબરનો વિડીયો બનાવવો તો, મોનોટાઈઝનો બનાવવો તો, પણ બધું એક સાથે થઈ ગયું છે. આપણો જે ગાયુંનો વિડીયો છે પંચાવન હજારે પહોંચવા આવ્યો છે, એટલે બીજા વિડીયો પણ છે પાંચ પાંચ દસ દસ હજાર સુધી જવા માંડ્યા છે. હજી તો હજાર સબસ્ક્રાઈબર છે, આપણે એક લાખે પહોંચવાનું છે. તમારા બધાનો સપોર્ટ છેલ્લે સુધી રાખવાનો છે. હું તમારા માટે મસ્ત મસ્ત બ્લોગ અને વિડીયોઝ લાવતો રહી. અહીં અમારા ગીરની જે મોજ છે, ગામડાની જે મોજ છે એ તમારા માટે લાવતો રહી. અહીંનું જે રહેણી કહેણી, અહીંનું જે જીવન ધોરણ છે એ હું તમારા માટે લાવતો રહી. તમે ખાલી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન આપ્યું છે એ દબાવી દો, બસ. બાકી જલસા કરાવવાની ગેરંટી આપણી. આ ભાઈનો ખૂબ ખૂબ સપોર્ટ છે આપણને. જરી આ ભાઈ બેઠા છે,
ને હું ભેગો જ હઈશ, નવ્વાણું ટકા વિડીયોમાં હું ભેગો જ હઈશ.
હા, એ લગભગ ભેગા જ હશે, કેમ કે એ મારી જેમ જ છે,
મોજ વાળા માણસો કે.
એટલે મોજીલા છે એમ, બીજું કંઈ નથી.
એમાં એવું છે મિત્રો કે અમે બે કોઈ પણ પ્લાન બનાવીએ કે ન બનાવીએ, એકબીજાને રિંગ આવે એટલે એકબીજા હાજર થઈ જ જઈએ છીએ.
હમ
એટલે તમને ફરી એક વખત વિનંતી છે કે જે વખતની યુટ્યુબ ચેનલ છે તેમાં એને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને એટલો ફેમસ કરી દો કે ખાલી એ જ્યાં જોઈ કોઈ પણ તો ત્યાં પેલો જ વિડીયો વખતનો દેખાવો જોઈએ.
ભાઈ ભાઈ હારા પોપ મારી દીધા અહીંયા.
જો લે, સારું કીધું તો કે હારા પોપ માર્યા હતા.
આપણા વિડીયો હાલવા માંડ્યા છે અને બહુ હાલે છે, તો વિરોધીઓ પણ હોય ને, ઘણાને એવું થતું હોય કે આનું કાં હાલવા માંડ્યું, પણ અમારી માથે તો ચારણ જગદંબાઓના હાથ છે સાહેબ. તમે ગમે એટલી કોશિશ કરી લ્યો, તમારાથી ભેરું થાય જ નહીં. અને ગમે એટલું મથે તોય કાંઈ ચકલા થોડા બાદ થાય, અને આપણે ચકલાને બાદ થવા દઈએ?
નો થવા દઈએ ને.
હા, તમે તારે મહેનત કરી લ્યો અમને પછાડવાની, તમારાથી ભેગું નહીં જ થાય અને અમે થાવાય નહીં દઈએ.
તો અમારા ભેગા એક શાયર પણ છે મોટા, થોડી થોડી શાયરી ઠોકી દે છે.
ઠોકી દી નો કહેવાય એને, શું કહેવાય, શીખાવું કહેવાય.
શીખાવ શાયર છે.
એમાં એવું હોય
અમારા ભેગા આવે ને એ બધા લગભગ શાયરો થઈ જ જાય.
કે એમાં લખેલ છે કે મેં તુમ્હેં એક બાત બતાના ચાહતા હું, मैं तुम्हारी हाँ में हाँ कहना चाहता हूँ.
વાહ વાહ, બરોબર છે.
कोई हमसे भी आके झूठ बोले, मैं झूठ में भी हाँ में हाँ कहना चाहता हूँ.
ક્યા બાત, ક્યા બાત. હું આવી શાયરી મારતા રહ્યો એટલે અમારા દર્શક મિત્રોને મજા આવી જાય.
સો ટકા સો ટકા. તમે જોડાયા રહ્યો વખત આરે એટલે તમને મળતી રહે.
શાયરી આપે જાય, તમે મારી હારે જોડાયેલા રહ્યો. સાંજ પડી ગઈ, પબ્લિક ખૂટતી નથી હોય, ફરવાવાળા ભાઈ અહીં કંઈ ઘટે જ નહીં માણસો. છેટ વાં ચડવાનું હે ભાઈ ભાઈ. આપણા મોબાઈલમાં ઝૂમ અહીંથી ત્યાં સુધી થઈ ગયું.
થઈ ગયું.
જોજો મિત્રો ઝૂમ હો, એમ તો આપણી પાસે હાઈ ક્લાસ મોબાઈલ છે. જોયું જોયું, હા. પછી આમાં સ્ટેબિલાઇઝેશન પૂરું થઈ ગયું તો જોવાઈ જાય, દેખાવો જોઈએ ક્યાંકથી. જી તો છે હો બે માળ ઊંચા. આ તો ફક્ત અહીંથી છે ગાંડી ગીર હો અમારું દેવળિયા નેશનલ પાર્ક. ઓલો રોડ જે દેખાય ને ત્યાંથી જાય. તમને દેખાડું ઝૂમ કરીને, ઝૂમ કરીને, ઝૂમ કરીને. સ્ટેબિલાઇઝેશન બગડી જાય ભાઈ એમાં.
ભલે. હા, એટલે
તો અહીંયા જનાવર હોય એવું લાગે, ઝૂમ કરીને જોઈએ. તમે કહેજો છે શું છે આ, કયું જનાવર છે? વહેતી નદીના નીર જેવો છું, કોઈને ચૂભતા તીર જેવો છું. મને મારી મોજ પ્રમાણે રહેવા દ્યો. હું મોજમાં હો ને ત્યારે ગાંડી ગીર જેવો છું.
છૂટા હતા કે હાવજી? હાવજી છૂટા હતા.
હા, હું તા બધા એ હું રાવી દે, નો હું હોય તો ઇન્જેક્શન મારીને હું રાવી દે.
તો હવે માયા હકેલીને હવે અમે જઈએ. હવે તો નાવાનું સ્વિમિંગ પુલમાં નાવા જવું હતું, પણ હવે કોણ જાય હવે અંધારા. તો મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા બ્લોગમાં.